સુરતમાં મહિલા તબીબનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું છે, જેને લઈને Vadodara ના ડેન્ગ્યુની કેસોની માહિતી આપતા SSG હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓનું નિવેદન સામે આવ્યું છે. સુરતમાં મહિલા તબીબનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું છે, જેને લઈને Vadodara ડેન્ગ્યુના કેસોની માહિતી આપતા SSG હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓનું નિવેદન સામે આવ્યું છે. આજે ડેન્ગ્યુના પાંચ કેસ નોંધાયા છે અને ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસ બેડનો અલાયદા વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, ત્યારે SSG હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે અને લોકોએ આ મામલે કાળજી રાખવાની જરૂર છે.
ડેન્ગ્યુના કેસો થોડાક વધ્યા તો છે જ, એ તો હકીકત છે. અને આપણે ત્યાં હજી કેઝ્યુઅલ્ટી એટલી બધી એની થઈ નથી, એ આપણે સારું છે અને એના માટે હોસ્પિટલ તંત્ર પૂરેપૂરી કાળજી લઈ રહી છે.
ટોટલ કેટલા કેસો છે?
છેલ્લા અઠવાડિયામાં આપણે ચૌદ કેસ નોંધાયા છે ડેન્ગ્યુના.
આજે?
અને આ આજે કેટલા કેસ નોંધાયા છે સર?
આજની તારીખના પાંચ કેસ છે.
સાહેબ, આ ડેન્ગ્યુના કેસો વધવાનું શું કારણ હોઈ શકે છે?
ડેન્ગ્યુના કેસો વધવાનું કારણ એક જ મચ્છરની ઉપદ્રવ છે અને એ ગંદકીના લીધે ફેલાય જ છે. ખાબોચિયાના પાણીમાં અને જૂના કોઈ વાસણો હોય એનામાં પાણી ભરાઈ રહે તો આ બધા ઇસ્યુ થતા હોય છે. મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે. એટલે પબ્લિકને હું એટલું કહેવા માગીશ કે સ્વચ્છતાની ખાસ કાળજી રાખે, ભરાયેલું પાણી જલ્દીથી ખાલી કરી દે, ખાબોચિયાની ઉપર જો ખાલી કરવું શક્ય ના હોય તો બળેલું તેલ નાખી દે, તો આનાથી આપણો મચ્છર ઉપદ્રવ ઘટી જશે.
સાહેબ, જે રીતે કેસો વધી રહ્યા છે, તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે આપણું એસએસજી?
હોસ્પિટલ તંત્ર આના માટે પૂરેપૂરું સજ્જ છે. અમે એક અલાયદો વોર્ડ પણ એના માટે બનાવેલો છે અઠ્ઠાવીસ બેડનો, અને હજી જરૂર લાગશે તો એનામાં અમે ચોક્કસ વધારો કરીશું.